આજે દુનિયાભરમાં 14 ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલી કાછિયા શેરી કે જ્યાં બારે માસ વેલેન્ટાઇન્સ ડે હોય છે. અહીંના રહીશો હંમેશા પોતાના જીવનસાથીને પ્રેમનો અહેસાસ કરાવતા રહે છે. આજના આધુનિક યુગમાં પ્રેમ સોશિયલ મીડિયા પૂરતો સીમિત રહી ગયો છે, ત્યારે આ શેરી પ્રેમના પ્રતીક બની છે. 1800ની વસ્તી ધરાવતી શેરીમાં 80 જેટલા યુગલોએ પ્રેમ લગ્ન કર્યા છે. વર્ષોથી આ શેરી પ્રેમ ગલીથી ઓળખાઈ રહી છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલી કાછિયા શેરીમાં મોટાભાગના કાછિયા સમાજના લોકો વર્ષોથી રહે છે. એક સમાજમાંથી આવતા હોવાથી સૌ કોઈ એકબીજાથી પરિચિત છે. તે જ કારણ છે કે અહીંના લોકો મોટા ભાગે લવ મેરેજ કરે છે. આજે પણ અહીં પ્રેમ લગ્નમાં લોકો વિશ્વાસ રાખે છે. શેરીમાં 1800થી વધુ કાછિયા સમાજના લોકો બાપ દાદાના સમયથી વસવાટ કરતા આવ્યા છે. મહત્વની વાત તો એ છે કે અહીં પેઢી દર પેઢી લોકો પ્રેમ લગ્ન કરતા આવ્યા છે, જ્યાં આજે પણ શેરીમાં 70થી 80 જેટલા કવા કપલો છે કે જેમણે પ્રેમ લગ્ન કર્યા છે. આજે પણ તમામ દાંપત્ય જીવનમાં સુખેથી સહપરિવાર જોડે જીવન વ્યતીત કરી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
મારું નામ કૌશિકાબેન અનિલ કુમાર પટેલ છું. હું સૈયદપુરા કાછિયા શેરીની રહેવાસી છું. આ શેરીનું નામ પ્રેમ ગલી તરીકે ઓળખાય છે, કારણ કે 90% વસ્તી અમારા સમાજની જ છે ને મેં પણ મારું સાસરું સામ સામે જ છે. ખાલી 10 પગથિયા ચાલુ એટલે મારું સાસરું આવી જાય છે. એકી બૂમે એમ સામે પણ જતી રહું છું, સાસરીવાળા બૂમ પડે તો ત્યાં પણ જતી રહું છું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.